નમસ્કાર, Gujarat Job Guru માં સૌનું સ્વાગત છે. સીસીઈની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓ માટે એક ખૂબ જ મોટા બ્રેકિંગ ન્યૂઝ છે. આ એવા સમાચાર છે જે કદાચ તૈયારી કરવાની આખી રીત જ બદલી નાખશે. તો ચાલો, જરા પણ સમય બગાડ્યા વગર સીધા મુદ્દા પર જ આવીએ. છેલ્લા થોડા દિવસોથી વોટ્સએપ ગ્રુપ્સ હોય કે ટેલિગ્રામ ચેનલ્સ, ચારે બાજુ બસ એક જ ચર્ચા છે, એક જ સવાલ છે: શું સીસીઈ પરીક્ષાના નિયમો સાચે જ બદલાઈ ગયા છે? તો આજે આપણે આ સવાલના મૂળ સુધી જઈને એનો જવાબ શોધવાના છે. પણ એક મિનિટ, આગળ વધીએ એ પહેલાં એક વાત બિલકુલ સ્પષ્ટ કરી લઈએ. આ બધી જાણકારી એક પીડીએફ પર આધારિત છે, જે બધે ફરી રહી છે. હા, આ કોઈ ઓફિશિયલ નોટિફિકેશન નથી, પણ એમાં જે વિગતો છે એ જોતાં આ ફેરફારો લગભગ લગભગ પાક્કા જ છે. એટલે જ્યાં સુધી સરકાર તરફથી સત્તાવાર જાહેરાત ન થાય, ત્યાં સુધી આપણે આને જ સાચું માનીને આપણી આગળની સ્ટ્રેટેજી બનાવવી પડશે. તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલા આ મોટા સમાચાર પાછળની હકીકત શું છે એ સમજીશું. પછી પ્રિલિમ્સ પરીક્ષાનું જે નવું ગેમ ચેન્જર સ્વરૂપ છે એમાં ઊંડા ઉતરીશું. એ પછી ગ્રુપ એ અને બી માટે મેન્સ પરીક્ષાની નવી પેટર્ન જોઈશું. અને છેલ્લે, સૌથી અગત્યની વાત, આ નવા પડકાર માટે આપણો એક્શન પ્લાન શું હોવો જોઈએ એ નક્કી કરીશું. ચાલો તો શરૂઆત કરીએ પરીક્ષાના પહેલા જ ગેટવેથી, એટલે કે પ્રિલિમ્સથી. અને એક વાત મગજમાં ફિટ કરી લેજો, અહીં જે બદલાવ થયો છે ને, એ કોઈ નાનો સૂનો સુધારો નથી. આ તો એક એવી ક્રાંતિ છે જે આખી રમતને જ ઉલટાવી નાખશે. જરા સ્ક્રીન પર દેખાતા આંકડાઓ પર નજર કરો. જૂની સિસ્ટમમાં શું હતું? સો માર્ક્સ, એક કલાક. પણ હવે નવી દુનિયામાં પ્રિલિમ્સ છે દોઢસો માર્ક્સ અને પૂરા બે કલાકની. આનો મતલબ ખાલી એટલો જ નથી કે પરીક્ષા લાંબી થઈ ગઈ છે. આનો સીધો મતલબ એ છે કે હવે પ્રશ્નોની ક્વોલિટી, એમની ઊંડાઈ અને વિચારવાની શક્તિની ખરી કસોટી થશે. અને હવે આવે છે આખી રમતનો ટર્નિંગ પોઈન્ટ, વિષયોનું ભારણ. અહીં જ બધો ખેલ છુપાયેલો છે. રિઝનિંગને તો જાણે સિંહ ફાળો મળ્યો છે, પૂરા સાઠ ગુણ. એની પાછળ ત્રીસ ગુણ સાથે ગણિત ઊભું છે અને બાકીના બધા વિષયો, ગુજરાતી, અંગ્રેજી અને જનરલ અવેરનેસ, એ બધા મળીને સાઠ ગુણના. આ સ્પષ્ટ ઇશારો છે કે હવે સિલેક્શનનો આધાર શું રહેવાનો છે. બસ, આ એક જ આંકડો આખી વાર્તા કહી દે છે. સાહીઠ ટકા. જી હા, એકસો પચાસમાંથી પૂરા નેવું માર્ક્સ ફક્ત અને ફક્ત ગણિત અને રિઝનિંગના છે. આ બે વિષયો હવે પરીક્ષાના અસલી બાહુબલી બની ગયા છે. જેણે આ બંને વિષયો પર મજબૂત પકડ બનાવી લીધી, એ સમજી લો કે પ્રિલિમ્સનો કિલ્લો તો જીતી જ લીધો. ઓકે, તો ચાલો માની લઈએ કે પ્રિલિમ્સનો ગઢ સર કરી લીધો, પણ યુદ્ધ હજુ પત્યું નથી. હવે આગળ શું?
તો ચાલો, હવે બીજા તબક્કાના મેદાનમાં ઉતરીએ, એટલે કે મેઇન્સ પરીક્ષા. જોઈએ કે ગ્રુપ એ અને ગ્રુપ બીના ઉમેદવારો માટે શું નવું છે. સૌથી પહેલા વાત ગ્રુપ બીની. મેઇન્સ હવે સંપૂર્ણપણે ઓબ્જેક્ટિવ રહેશે. બસો માર્ક્સ, બસો એમસીક્યુઝ. પણ અહીં જે વાત પર સૌથી વધુ ધ્યાન આપવાની જરૂર છે, એ છે કરંટ અફેર્સ અને સરકારી યોજનાઓનું વેટેજ, પૂરા સાઠ ગુણ. આ સીધો સંકેત છે કે બોર્ડ એવા ઉમેદવારો શોધી રહ્યું છે જેમને ખાલી ચોપડીનું જ્ઞાન ન હોય, પણ દેશ દુનિયામાં શું ચાલી રહ્યું છે એની પણ પૂરી ખબર હોય. અને હવે ગ્રુપ એ, જેમને class one, class two officer બનવું છે, એમની અસલી કસોટી અહીં છે. પેટર્ન વર્ણનાત્મક જ છે, કારણ કે અહીં જ વિચારવાની અને લખવાની ક્ષમતાની ચકાસણી થશે. ગુજરાતી, અંગ્રેજી અને જનરલ સ્ટડીઝ, આ ત્રણ પેપરના કુલ ત્રણસો પચાસ ગુણ નક્કી કરશે કે કોણ અધિકારી બનશે. મનમાં એક સવાલ જરૂર થતો હશે કે ભાઈ, આટલા મોટા ફેરફારની જરૂર જ શું પડી? તો કારણ બહુ સ્પષ્ટ છે. આ નવી પેટર્ન ગુજરાતની સીસીઈ પરીક્ષાને કેન્દ્ર સરકારની એસએસસી જેવી પરીક્ષાઓની લાઇનમાં લાવીને મૂકી દે છે. હવે ગોખણપટ્ટીનો જમાનો ગયો. હવે એવા જ ઉમેદવારો સફળ થશે જેમની પાસે તર્કશક્તિ, પ્રોબ્લેમ સોલ્વિંગ સ્કિલ અને સૌથી ઉપર કોમન સેન્સ હશે. અરે, એક સેકન્ડ, આટલી બધી માહિતી તો મળી રહી છે, પણ આ બદલાયેલી રમતમાં હંમેશા અપ ટુ ડેટ રહેવું ખૂબ જ જરૂરી છે. એટલે જ જો હજુ સુધી આપણી Telegram channel G Y R A T J O B Guru join ન કરી હોય તો તરત જ કરી લો. ત્યાં સૌથી પહેલાં અપડેટ્સ, ફ્રી મટીરિયલ્સ અને ઘણી બધી ઉપયોગી માહિતી મળતી રહેશે. આ તક ચૂકવા જેવી નથી. સારું, તો આપણે અત્યાર સુધી નિયમોને બરાબર સમજી લીધા. પણ ખાલી નિયમો જાણવાથી પરીક્ષા પાસ નથી થતી. અસલી સવાલ તો એ છે કે હવે કરવું શું? તો ચાલો, હવે વાત કરીએ સૌથી મહત્વના ટોપિક પર અને બનાવીએ એકદમ solid winning game plan. Competition કેટલી ટફ છે એનો અંદાજો છે? જરા આ નંબર જુઓ. જેટલી પણ જગ્યાઓ હશે એના માત્ર સાત ગણા ઉમેદવારો જ મેન્સ આપી શકશે. ઉદાહરણ તરીકે, જો પંચાવનસો જગ્યાઓ હોય તો લગભગ આડત્રીસ હજાર પાંચસો ઉમેદવારો. આનો શું મતલબ થયો? મતલબ સાફ છે, પ્રિલિમ્સ હવે ખાલી એન્ટ્રી ગેટ નથી, એ તો સૌથી મોટો ફિલ્ટર છે. આ પહાડ પાર કરવો જ પડશે. તો પછી આપણો એક્શન પ્લાન શું હોવો જોઈએ? બસ આ ત્રણ સરળ પણ સૌથી શક્તિશાળી સ્ટેપ્સ છે. પહેલું, ગણિત અને રિઝનિંગમાં શોર્ટકટ ટ્રિક્સની પાછળ ભાગવાનું બંધ કરીને કોન્સેપ્ટને મૂળથી સમજો. બીજું, એક અધિકારી જેવું માઇન્ડસેટ કેળવો. અને ત્રીજું, સૌથી અગત્યનું, રાહ કોની જુઓ છો? સત્તાવાર નોટિફિકેશનની? ના, તૈયારી આજથી, અત્યારથી જ શરૂ કરવાની છે. અને છેલ્લે, આ એક વાત હંમેશા યાદ રાખજો. વિષયો, સિલેબસ, પુસ્તકો એ બધું બધા માટે સરખું જ છે. પણ જે એક વસ્તુ તમને લાખોની ભીડમાંથી અલગ તારવશે ને, એ છે તમારો અભિગમ, તમારું એટીટ્યૂડ.
તૈયારી ખાલી વિષયોની નથી હોતી, તૈયારી એક અધિકારી બનવાની માનસિકતા કેળવવાની હોય છે. તો બસ, હવે બધું સ્પષ્ટ છે. રમત બદલાઈ ગઈ છે, પણ મંઝિલ એ જ છે. રાહ જોવાનો સમય હવે પૂરો થયો. નવા નિયમોને સમજી, પૂરા જોશ સાથે અને એક સાચી રણનીતિ સાથે તૈયારીમાં લાગી જાઓ. વધુ માહિતી અને માર્ગદર્શન માટે Gujarat Job Guru સાથે જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત.